હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હજી આપણે વહેલા ઉઠી ગયા છીએ અને આ લોકો ઉઠે છે. હવે હજી 5 વાગ્યા છે. હું ઉઠ્યો તો 4, 4:30. પાણી બાણી ગરમ થઈ ગયું છે. આપણે થઈ ગયા છીએ તૈયાર. આ લોકો આપણને ચા બા બનાવી દે તો ચા પીને આપણે જવાનું છે લગ્નમાં. તો લગ્નમાં જવાનું છે, તો તમે બન્યા રહેજો વિડીયોમાં ઠેકથી ઠેક અને ટોટલી લગ્નનું તમને બતાવીશું. લગ્ન છે ને અહીં છે બારે, તો તમને બતાવતા રહીશું વીડિયો અમે. ને અત્યારે જો તો આ લોકો સૂતા છે અને હવે આ મેડમ ઉઠ્યા છે તો ચા બનાવી દે, તો ચા પી નીકળવાનું છે. તો મળીએ તમને.
રેલવે ટિકિટ આવ્યો વિમલ લઈને.
ઓકે, આવો તમે. અમે ભાઈ આવી ગયા છીએ રેલવે સ્ટેશન આણંદ અને હવે અમારે જવાનું છે લગ્નમાં. ફટાફટ તૈયાર થયા. વિનુભાઈ ફોન માર માર કરે છે, પ્રેમાભાઈ મૂકવા આવ્યા છે અને હવે ટિકિટ લઈ લઈએ અને નીકળીએ. 2 દાડાનો પ્રોગ્રામ છે, તો ફટાફટ ટિકિટ લઈ લઈએ. ભાઈ, ટિકિટ આવી ગઈ છે. તો હવે અમે કેટલા વાગ્યાનો ટાઈમ છે? ચા તો પીધી ને હું પીશું બસ સ્ટેન્ડ. ચલો ભાઈ, ટિકિટ આવી ગઈ છે. ભાઈ, ટ્રેન આવવાની તૈયારી છે. અમે નીકળી ગયા છીએ ફટાફટ અને દાદરા ચડવા ઉતરવાનું. જો ભાઈ, ટ્રેનો દોડતી થઈ ગઈ છે અને અમારે દોડવાનું.
કૃપા કરીને ધ્યાન આપો, 11050 કોલ્હાપુર અહેમદાબાદ એક્સપ્રેસ કોલ્હાપુરથી આવનારી આણંદ જંકશન નાડિયાદ.
ભાઈ, ટ્રેન આપણી આવી ગઈ છે. ભાઈ, ડબ્બા અમારા પાછળ જતા રહ્યા છે, તમારી દોડવાનું થાય છે રહ્યું.
અહેમદાબાદ ટુ મુંબઈ.
ભાઈ, ટિકિટ મળી ગઈ હતી અને ભાઈ ને અમે બળદેવભાઈ બેઠા છે.
भाई यही है। एक बार सामान
ફાઇનલી નીચે આવી ગયા છીએ ને હવે વિનોદભાઈ મળી ગયા છે આગળ. તો આવી ગયા ભાઈ મુંબઈ. ચલો મળીએ તો રિક્ષા પકડીએ, ઓટો બટ્ટો. હા.
બતાવો.
હલો, કયા આગળ છો? ઘરે?
હલો ગાઈસ, લગ્નમાં આવ્યા હતા. લગ્નમાં હજી તો વાર છે, પણ અમે આવી ગયા હતા અહીંયા દરિયા કિનારે. તમે જોઈ શકો છો, અમારે એક મિત્ર મળી ગયા હતા અને મજા આવી ગઈ.
Hi friends, how are you?
અને અમારા પેલા મોટા ભાઈ છે. અને દરિયો આજે એવો ભરેલો છે, રવિવાર છે તો મસ્ત મજાનો દરિયો છે. ભાઈ, બગીની તૈયારી થઈ ગઈ છે અને ડીજે આવશે એટલે વિડીયો અમે નહીં બનાવીએ, કેમ કે કોપીરાઇટ આવે છે. એટલે અમે અમારી રીતે અત્યારે આ બનાવ્યો છે. આ ઢોલકા બોલકા અને બધી તૈયારી છે મુંબઈમાં. અને આ બાજુ જૂ ચોપાટી છે. એટલે વિનુભાઈ બેઠા છે અને અમે બેઠા છીએ. અને આ બાજુ બેન્ડ બાજાવાળા છે. હવે આ ઘોડા તૈયાર થાય રહ્યા, ઘોડા કે જલ્દી કરો, પણ પબ્લિક આવે. જવાનું છે આ બાજુથી, અહીંથી જૂ ચોપાટી જવાય. તો મળીએ તમને આગળ, બીજો વિડીયો બનાવીએ. પેલી બગ્ગી ચાલુ થઈ ગઈ છે, બગ્ગીની લાઇટિંગ બાઇટિંગ બધું ચાલુ થાય રહ્યું ધીરે ધીરે. તો ધીરે ધીરે પબ્લિક આવવા માંડી છે. એટલે અમે સ્ટેમિના લઈ લીધો છે, તાકાત આવી જાય એવો સ્ટેમિના લઈ આવ્યા છીએ અને પછી ડિસ્કો કરીએ. કોપીરાઇટ ના આવે એટલે શોર્ટ વિડીયો બનાવશું. શોર્ટ વિડીયોમાં ધ્યાન દેજો અને લાઈક કરજો, શેર કરજો. માણસ બહુ નાચતા નહીં, લેડીઝ નાચે.
હા, ના, અટે ફ્રેન્ડ રી દીદી રા લગન હતા આજે. વલસાડ ફ્રેન્ડ રી દીદી રા લગન હતા. हाँ। का? का? ये खानी पड़ी। અવાજ નહીં આવતો.
હલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. થઈ ગયા છે તૈયાર, નાહી ધોઈને. આજે બીજો દિવસ છે. સુઈ ગયા હતા, થઈ ગયા તૈયાર. હવે જઈએ છે નીચે નાસ્તો કરવા. નીચે નાસ્તો ચાલુ છે.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं।
બપોરનું જમવાનું થઈ ગયું છે તૈયાર, જમી લઈએ, પછી આરામ.
એના પહેલા સરકાર
હલો ગાઈસ, કે લગ્નમાં હજી વાર હતી તો આ બધા ડોકરા જોડે વિડીયો બનાવ્યો અમે.
છોકરાના છોકરામાં બગાડી દીધું. આને નાલાયક બધું ભેરું કર્યું.
જોઈ લો સનસેટ પોઈન્ટ, સનસેટ પોઈન્ટ જોઈ લો ખાલી,
ને આજે ગજડીનો માન એટલે આજે
લેટેસ્ટ સનસેટ પોઈન્ટ.
અમારાથી મારે ને કે બબુને ને અમારે બોલ્યાનું શું છે ખબર છે? દેવો પકડવાનો છે. સમાજ આખો ભેરો થયો સાંજે, બરાબર? સમાજે કીધું સારે કાલ પોલીસ થાણે જાવું.
ના ખવાય એવું છે બધું.
રિયાન છે અક્કા અક્કા.
ભાઈ ફાઇનલી આણંદમાં આવી ગયા છીએ અને લગ્ન કરાયા પૂરા અને થઈ ગયા છીએ અમે પણ પૂરા. તો તમને બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.